બગસરા એસ.ટી ડેપો ખાતેથી ગારીયાધાર રૂટની બસનો ઇમરજન્સી દરવાજો અચાનક ખુલી જતા બાળક ઇજાગ્રસ્ત થયો.
કૂતરી પેલું છે એમ ને.
સંકટ સમયની બારી આવી. કાંઈ નહીં, દવાખાને દવાખાને.
સદર બાબતે જણાવવાનું કે જામજોધપુર ગારીયાધાર ગારીયાધાર ડેપોની બસ છે. જેતપુરથી 4:10 બસ નીકળતા ઇમરજન્સી એક્ઝિટની અંદર બેઠેલા 3 સીટની અંદર 3.5 પેસેન્જર બેઠેલા હતા. ગાડીની અંદર ટોટલ 65 પેસેન્જર હતા. ત્યારે ગાડી બરવાળા કોલેજથી નીકળતા ધારી ગુંદારી પહોંચતાવાળા વળાંકની અંદર ઇમરજન્સી એક્ઝિટ ખોલીને એક બાળક નીચે પડી ગયેલું હતું. ત્યારે અમે બસ ઊભી રખાવીને તે બાળકને લઈ આવ્યા. બાળક હાલતું હાલતું આવતું હતું. અમે લઈ આવ્યા, તેને પ્રાથમિક સારવાર આપી અને બગસરા આવતા 108 બોલાવીને બાળકને પ્રાથમિક સારવાર આપવા માટે મોકલી આપ્યો અને અમે બસની ઇમરજન્સી એક્ઝિટ કઈ રીતના ખુલી ગયું એ બાબતે વર્કશોપની અંદર તેની ચકાસણી પણ કરાવીએ છીએ અત્યારે.
મારું નામ અજયસિંહ પ્રતાપસિંહ રાઠોડ. હવે આ ગારિયાધાર ડેપોની બસ છે, એમાં એમ કહે છે કે ઇમરજન્સી દરવાજો ભાણિયાએ ખોલી નાખ્યો છે. હવે અત્યારની બસો એવી છે કે 10-10 જણા પાટા મારે ત્યારે ઇમરજન્સી દરવાજો ખુલે. હવે ઇમરજન્સી દરવાજો કાંઈ એમ ઓટોમેટિક ખુલી નથી જતો. હવે એ આ કંડક્ટર કે ડ્રાઈવરની જે ભૂલ હોય કે ગારિયાધાર ડેપોની અંદરથી ભૂલ હોય, બસ ચેક કરી અને મોકલવી એ ખાતરી રાખવી, બરાબર. અને બીજું કે અત્યારે ભાણિયાને એ ભાઈ એમ કહે છે કે મેં મોકલ્યો છે અત્યારે દવાખાને સારવાર માટે, તો એ વાત ખોટી છે. સારવારમાં તો મેં મોકલેલ છે અત્યારે, બરાબર છે. અને બીજું કે હવે આજ મારા ભાણિયાના થયું છે તો કાલ સવારે બીજું કોઈ ન થાય. મારા ભાણિયાને માતાજીએ બચાવ્યો એમાં થાય, કાલ સવારે જ બીજી હાનિકારક કોઈને ન થાય તે વખતે એસટી નિગમને ધ્યાન રાખવી જરૂરી છે આ હાંધુય, બરાબર.